ઉમરપાડા તાલુકા મથક ચાર રસ્તા ખાતે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ભવ્ય ઉજવણીના આયોજન માટે માંગરોળના ધારાસભ્ય ગણપતભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં મીટિંગ યોજાઈ હતી. માંગરોળ વિધાનસભા વિસ્તારમાં ઉમરપાડા તાલુકા મથક ચાર રસ્તા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં રાજ્ય સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહેશે. આ ભવ્ય ઉજવણીના આયોજન માટે ઉમરપાડા તાલુકા પંચાયત ખાતે યોજાયેલી મિટિંગમાં પ્રાંત અધિકારી કૌશિક જાદવ તેમજ માંગરોળના મામલતદાર પાર્થ જયસ્વાલ, ઉમરપાડાના મામલતદાર પ્રવીણ પટેલ અને માંગરોળના તાલુકા વિકાસ અધિકારી હરદીપસિંહ ઘરિયા, ઉમરપાડા તાલુકા વિકાસ અધિકારી એફ.એમ. પઠાણ, તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ વસાવા, ઉમરપાડાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એડી સાંબળ, માંડવી પેટા વિભાગ માર્ગ અને મકાન નાયબ કાર્યાલય પાલક ઇજનેર અમીશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. ધારાસભ્ય ગણપતભાઈ વસાવા દ્વારા કાર્યક્રમના આયોજન અંગે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સ્થાનિક સરકારી કર્મચારીઓ, ચૂંટાયેલા પદાધિકારીઓ તેમજ આગેવાનોને માંગરોળ અને ઉમરપાડા તાલુકાના લોકો મોટી સંખ્યામાં વિશ્વ આદિવાસી દિનની ઉજવણીમાં જોડાય તે અને ઉજવણી દરમિયાન વ્યવસ્થા જાળવવા અંગેની જવાબદારીઓ આપવામાં આવી હતી. Bureau report, RN News, Mangrol.